નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદના ઐતિહાસિક સામતસર તળાવ કાંઠે. મારી પાછળ આ જુઓ છો માતાજી, શક્તિ માતાજીનું મંદિર આવેલું છે અને આ મંદિરની બાજુમાં જ જે સામતસર તળાવ છે, શક્તિ માતાજીનું મંદિર પણ જે છે મિત્રો એ સામતસર તળાવ કાંઠે જ આવેલું છે. બાજુમાં દરબારગઢ પણ છે. આ સામતસર તળાવમાં હળવદના જે લોકો છે એ બધાને ખબર છે કે અહીંયા આગળ ક્યારેય પણ જે છે કોઈને મચ્છીમારી સામતસર તળાવમાં કરવા દેવામાં આવતી નથી, પરંતુ શિકારી તત્વો દ્વારા જે આમાં છે અત્યારે જારી નાખવામાં આવી છે. હમણાં અહીંયા જે કેટલાક મિત્રો ક્ષત્રિય સમાજના હતા, દર્શન કરવા આવ્યા હતા, તેમના ધ્યાને આવ્યું કે સામતસર તળાવમાં જે છે જારી નાખી અને જે શિકાર જે છે આવ્યો છે, માછલાને જે છે મારવામાં આવી રહ્યા છે. એટલે ખાસ બતાવવા માટે થઈ અને મિત્રો આપણે મળ્યા છીએ. આમ તો હળવદમાં પણ જાહેરમાં ક્યાંય નોનવેજની લારી પણ નથી, એ આપણને બધાને ખબર છે. જે હળવદમાં રહે છે એને પણ બધાને ખબર છે. જો કે અહીંયા આગળ જે છે મિત્રો આ સામતસર તળાવ એ હળવદની આન બાન અને શાન છે. આ હળવદની શોભામાં વધારો કરતું જે આ તળાવ છે અને આ તળાવમાં મને નથી સાંભળતું કે અહીંયા આગળ કોઈને પણ મચ્છી મારવાનો ઇજારો આપવામાં આવે, અહીંયા કોઈ શિકાર કરવાનો ઇજારો આપવામાં આવે. અહીં મનાઈ છે હળવદમાં, એ આ તળાવમાં મનાઈ છે. તેમ છતાં પણ અમુક જે શખ્સો છે, આ શખ્સો દ્વારા જે છે અત્યારે જારી જે છે મિત્રો એ નાખવામાં આવી છે. કદાચ મોબાઈલમાં તમને નહીં દેખાય, અમને અહીંથી ચોખ્ખી દેખાઈ રહી છે. અને એવું જાણવા મળે છે કે કાલ નથી, આખો આમ પટો છે અહીંયાથી. આ જે કૂવો છે ને મિત્રો, અહીંયાથી તમે સામો ઓલો જે વૃક્ષો દેખાય છે આપણને ત્યાં સુધીનો આખો પટો છે, ત્યાં સુધીની આખી જે કંઈ જારી જે છે આમ આડી આખી નાખવામાં આવી છે. પ્રયત્ન કરો જો બતાવી તો સફેદ સફેદ ઉપર દેખાય છે, બાકીના એના નીચે આંકડિયાને જે કંઈ નાખ્યા હોય એ નાખવામાં આવ્યા છે. અને હમણાં અમને જાણવા મળ્યું કે ગઈકાલ સુધી નહોતી, રાત્રિના સમયે જે છે એ કોઈ અહીં જારી નાખી છે. અહીં કોઈને પણ જે છે મિત્રો એ મચ્છીમારી કે કંઈ કરવા દેવામાં આવતું નથી. આ તળાવ જે છે આ તળાવ હળવદની શોભામાં વધારો કરતું આ તળાવ છે. અહીં હળવદના જાગૃત લોકો, સિનિયર સિટીઝનો, વડીલો દ્વારા જે છે મિત્રો એ નિસ્વાર્થ ભાવે શહેરની શોભા વધે તેવા પ્રયત્નો થકી એમને જે છે મિત્રો એ આખું તળાવ સાફ સફાઈ અભિયાનની એની પણ જે કંઈ કામગીરી છે એ હાથ ધરી હતી, આપણને બધાને ખબર છે. એટલે જે હળવદના લોકો છે કે જે જીવ હત્યામાં નથી માનતા, તો એ મિત્રોને એક વિનંતી છે કે આની માટે તમે પણ થોડાક પ્રયત્નો કરજો, તમે પણ થોડોક અવાજ ઉઠાવજો. તેની સાથે બીજું એવું નથી વધારે કંઈ કહેવું આપણે. આ તળાવ જે છે એ તળાવ હળવદની શોભામાં વધારો કરતું માટે તમે પણ થોડાક પ્રયત્નો કરજો.
અહીં કેટલાક પક્ષીઓ જે છે ને મિત્રો, એ શિયાળાના સમયમાં અહીં આવતા હોય છે, અત્યારે પણ એટલા છે. એટલે આવા જે કંઈ શિકારી તત્વો જે છે ને એને અત્યારથી વારવા જરૂરી છે અને અત્યારથી પાછા લઈ જવા જરૂરી છે. નહીંતર પછી અહીંયા જે પક્ષીઓ શિયાળામાં ને આવતા હોય, અત્યારે કેટલાય પક્ષીઓ તમે આ બાજુ પણ આપણને જોવા મળે છે ને સામા કાંઠે તો સૌથી વધારે છે. પછી અહીંયા કંઈ જ નહીં, આપણે છોકરામને કંઈ બતાવવા લાવી જેવું કંઈ રહેશે નહીં અહીં. એટલે આવા જે શિકારી જે તત્વો છે ને એને અત્યારથી જ પાછા વાળવા જરૂરી છે. એ પાલિકા તંત્રની પણ જવાબદારી બને છે, તેની સાથે હળવદના જાગૃત લોકોની પણ જવાબદારી બને છે અને થોડીક જવાબદારી એ પણ એક બને છે હળવદના યુવાનોની. એમને પણ આની માટે બોલવું પડશે, આની સામે અવાજ ઉઠાવવો પડશે. નહીંતર પછી એ દિવસો હવે બહુ ઝાઝા દૂર નથી કે અહીં આપણે તળાવ કાંઠે આવીએ, છોકરામને એને ફરવા લઈને આવીએ તો અહીં આગળ મચ્છીમારી કરતા જે લોકો છે આપણને જોવા મળે. એટલે અત્યારથી જ જે છે આ બંધ કરાવવું જરૂરી છે. અને બંધ કરાવવું એટલા માટે મિત્રો જરૂરી છે કે આ તળાવમાં જે છે ને કોઈને પણ જે છે મચ્છીમારી કે કરવા દેવામાં આવતી નથી. આ તળાવ હળવદની શોભામાં વધારો કરતું તળાવ છે. બાજુમાં દરબારગઢ પણ જોવો છો, અહીંયા ઐતિહાસિક શક્તિ માતાજીનું મંદિર પણ તળાવ કાંઠે આવેલું છે. અને આ બાજુ પણ તમે જુઓ આ કાંઠો છે, જો કે ગંદકી એટલી બધી કરી નાખી છે તળાવ કાંઠે જ. અને હમણાં તો કંઈક પૈસા આવ્યા ને ઓલી બાજુ કામગીરી પણ ચાલુ છે, અહીંયાથી આપણને દેખાય છે. એ પણ આમાં અગાઉ પણ 25 કરોડ રૂપિયા જેટલા આવ્યા હતા એ બધાને આપણને ખબર છે ને એ પૈસા ક્યાં કોના ઘરે ને કેની પાસે કેટલા વપરાઈ ગયા એ પણ આપણને મિત્રો ખબર છે. હવે એમાં જ કંઈ થયું નથી, પારો એક બનાવી દેવામાં આવ્યો તો ને એ હવે પડી ભાંગ્યો છે, એમાંય કંઈ ખાસ લેવાનું નથી. અહીંયા રાત્રિના સમયે શું થાય એ આપણને બધાને ખબર છે. અને વળી પાછા બીજા થોડાક પૈસા આવ્યા એટલે વળી પાછા હજી તળાવ જે છે મિત્રો એક બીજો પારો બનાવે છે અને એમાં બ્યુટિફિકેશનની એની જે કંઈ કામગીરી છે એ કરી રહ્યા છે. ખરેખર સાફ સફાઈની જરૂરિયાત છે. અહીંયા આપણને દેખાઈ આવે છે કે બિયરની દારૂની બોટલો પણ એટલી આ બાજુ જે છે મિત્રો એ પડેલી આપણને જોવા મળે છે. ઓકે, આ તમે જોવો છો મિત્રો કે આખો તળાવનો કાંઠો છે. પણ ખાસ મિત્રો જે અત્યારે આપણે જે મળ્યા છીએ ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ ઉપર, તો ખાસ એ અપીલ કરવા માટે કે હળવદના એ જાગૃત લોકોને, સિનિયર સિટીઝનોને, તંત્રને જાગવાની જરૂર છે કે આ તળાવમાં જે છે ને મિત્રો એ ક્યારેય કોઈને પણ કંઈ જ પણ શિકાર કરવા દેવામાં આવતો નથી. અહીં ઘણા બધા પક્ષીઓ પણ આવે છે, ઘણા બધા જે છે વિદેશી પક્ષીઓ જે છે મિત્રો એ પણ શિયાળામાં આ તળાવના મહેમાન બનતા હોય છે. નહીંતર પછી કંઈ જ આવવાનું છે નહીં મિત્રો. જો આ રીતના શિકારીઓ જે છે બધા ફાવી ગયા અને આ રીતના જો મચ્છીમારીઓને કરવા દીધી તો એ તો પછી બીજા પક્ષીઓના પણ શિકાર કરવાના છે.
એટલે ખાસ જરૂરી છે કે અહીંયાથી જ અટકાવી દેવું. આ જારી અહીંયાથી ચોખ્ખી આપણને દેખાય છે. અહીંયાથી આ કૂવો છે, કૂવાથી એક હામા કાંઠા સુધી જે છે એ આપણને જોવા મળે છે કે જારી નાખવામાં આવી છે. અને અહીંના જે મિત્રો હતા એમની પાસેથી આપણને એવું જાણવા મળતું હતું કે રાત્રિના સમયે કોઈ જે છે મિત્રો એ આ જારી જે છે એ નાખવામાં આવી છે. શું કહેતા હતા ને એક ભાઈ ઓલા?
વાવરિયો.
વાવરિયો, વાવરિયો કે વાવરિયો, આને જારી નહીં વાવરિયો કે એ નાખવામાં આવ્યો છે.
વાવરિયો.
એમાં કે નીચે હરિયા હોય ને એમાં કંઈક લોટને એવું ચોંટાયેલું હોય, એટલે જે કંઈ માછલી કે બીજા કંઈ પાણીમાં રહેતા હોય તો એ અંદર આવે ને ખાવા જાય તો વળી બી બધાને ખબર છે અટકી જાય. પછી આ ઉપર થર્મોકોલના જે છે કટકા નાખેલા હોય એટલે એ હલે એટલે ખબર પડી જાય કે આમાં આવેલું છે શિકાર. તો ખાસ મિત્રો સામતસર તળાવમાં જે છે મચ્છીમારી થાય છે, આ એનો જીવતો જાગતો દાખલો છે. હવે બંધ કરાવવાની જવાબદારી જે છે મિત્રો નકરી આપણી નથી, આપણા શહેરીજનોની પણ છે. એટલે હવે મિત્રો જોવાનું એ છે કે શહેરીજનો છે એ ક્યારે બહાર નીકળે છે. બાકી હમણાં આપણે બધાએ જોયું હતું અહીંયાથી સામા કાંઠે જે એક આગમન પાર્ટી પ્લોટ ને, તો ત્યાં આગળ સાંસદનો સન્માન સમારોહ હતો, તો હળવદના તમામ લોકો અહીંયા આમ પડાપડી કરતા હતા કે ખરેખર આમ એમ થઈ જતું હતું કે એમને કે ભાઈ હું ન રહી જાઉં, મારો ફોટો ન રહી જવો જોઈએ. તો એમને એ બધા મિત્રોને પણ વિનંતી, વેપારી આગેવાનોને પણ વિનંતી, બે સંગઠનો વેપારીઓના છે એમને પણ વિનંતી કે આ માટે પણ થઈ અને તમે થોડુંક બોલજો. આમાં સરકાર સામે ક્યાંય બોલવાનું નથી. આમાં સંસદ સભ્ય, ધારાસભ્ય કે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમારાથી નારાજ નહીં થાય. એટલે આ ઉપર પણ તમે થોડુંક બોલજો કે ભાઈ આપણા તળાવમાં જે છે એ ક્યારેય મચ્છીમારી કે કંઈ કરવા દેવામાં આવતું નથી, તો પછી ન થવું જોઈએ. અને જે લોકો કરે છે તો એની સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી અહીં આપણને આવતા દિવસોમાં 2-5 વર્ષમાં પણ આપણને જે છે મિત્રો એ તળાવ કાંઠે છોકરાને લઈને ફરવા આવ્યા હોય તો આપણને પણ જે છે એ શિકારીઓ નજરે ન ચડે, મચ્છી મારતા લોકો જે છે ને આ તળાવ કાંઠે એ નજરે ન પડે. અને અત્યારથી જ જે લોકો આવા જે ધંધા કરે છે ને એ અત્યારથી જ અટકી જાય. આભાર મિત્રો.